તો મિત્રો, અત્યારે કિલેશ્વર આવ્યા અને બેગ ભાઈએ સૌથી પહેલા તોડી નાખ્યું. જો, હરખું ઉતારતા હોવ તો આમ હોય હાવ. તો કિલેશ્વર આવ્યા છે અહીં નાહવા માટે સ્પેશિયલી.
એ પડી ગયો ભાઈ, ચેકિંગ છે.
આના પહેલા આવ્યા ત્યારે નાહ્યા નતા. હવે અત્યારે પપ્પા જાય છે ચેકપોસ્ટે ચેકિંગ કરાવવા અને સામાન બધો લીધો છે.
બંધ કરી દે.
તો મિત્રો, અત્યારે આમ
પાછી એન્ટ્રી કરાવે.
તો મિત્રો, અત્યારે આવ્યા હતા કિલેશ્વર અને ચડવાનું ચાલુ કર્યું છે. હવે આગળ જઈએ, પાછળ જોઈ શકો છો મને બેઠા. આગળ જો પર્વત દેખાય. તો મિત્રો, અહીંનું લોકેશન જોવો એકવાર.
આ ગાડી આ એક જ આવે, પાણી વાળો આવે છે. ઘરે બીજું આ વાત કરીને કે પાણી વાળો પૂરી વાળે તો તમે આવવા જ ના.
તો મિત્રો, અત્યારે ફિલહાલ કિલેશ્વર પહોંચી ગયા ફોર વ્હીલ લઈને ભાઈબંધ ને બધાય ફેમિલી છે અત્યારે. તો બાપુ, પછી આ ભાભી. શું કરો એ ઠેલકા?
જો ને, આ થેલા બેગ કાઢું.
તો નાવું હોય તો ઉપાડવા પડે ને, ખાવું હોય જ્યાં હટવા નહીં જઈએ આપણે બધાને. ઈ મારી હે, લઈ લે મારી. દાદા, ચશ્મા છે મારા.
મેં એક તો લીધી હે, તો લેવી હોય તો લઈ લો ને ઓઢવા હોય.
તો બેગ સામાન ને બધું લેવાઈ ગયું છે. ભાઈ અહીંયા ઊભા. એ લો, લોકેશન જો ખાલી એકવાર.
અને નીકળી જાય અહીંયા ગેટ પાસે મોઢે આપણી આગળ કોઈ નહીં રાખે.
તો ફાઇનલ હવે અંદર જાય હે બધાય. લોકેશન જો ખાલી એકવાર. ઉનાળામાં આવ્યા હતા પણ એટલી મજા નથી આવી, ખાલી કેરી જ ખાધી હતી. એ બ્લોગ જોઈ લેજો, નીચે લિંક ઉપર આવેલો હે. આ મોઢામાં શું આ ફાંકી ખાઈએ છોકરા. આ કિલેશ્વર પહેલી વાર આવે છે. આ
ના, હું છે ને પ્રવાસમાં આવી હતી હો.
કેટલા આવડા
હા ભાઈ, તમે કેટલામી વાર છો?
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
કેવો લાગે છે?
સારું જ છે આમ હવે
અંદર
અત્યારે દેખ.
જોઈ.
પછી જવા ટાણે રિવ્યુ પણ હું પાછો પૂછીશ.
હરિયાળી છે જોરદાર.
અત્યારે તો અહીંયા જોઈને ફૂલ મજા આવે છે. હવે દર્શન કરી અને નાવા જઈએ આપણે.
ફાંકી ઓછી ખાજો તમે, નકર દાંત હળી જાય, છોકરી નહીં દે તો. જો કે મારે ચાલુ છે પણ હવે વાંધો નથી, અત્યારે તો હાલે છે. અને સીન લેમાં ચશ્મા આવી ગયા, બધા નવીન નવીન લાગે. આમાં નાવાનું છે હમણાં 10 મિનિટમાં અમારે. જોઈ ગયો ખાલી.
તો હું જાઉં નાવા.
અને એક નાનું તળાવ જેવું છે ને, અહીંયા મગર છે.
આ બાજુમાં મગર છે.
અમે આન પેલા આવ્યા હતા ને ત્યારે જોયું હતું, આમાં મગર છે જોવો.
શિવમ જો તું હે ને આમાં નાઈન તો નાનું છે, આમાં મોટું ને મજા આવે એવું. આમ જો આ ઊંચું છે, ઓલું નીચું છે, નીચે ના જવાય.
એટલે ઈ મગર છે એટલે ઈ કહે તને.
તને ખબર હે મગરે બનવું જાવ નહીં, આપણે તો હવામાં જઈએ. આમ જોવો,
કેરીનું ઝાડવું અહીંયા કેરી તોડી હતી છેલ્લા બ્લોગમાં, તમે જોયું હોય તો, ના જોયું હોય તો જોઈ લેજો. આ ગંગા હે, ગંગામાં નાહી લ્યો. હાલો બંધ કરો. પપ્પા ગંગામાં નાવું હોય તો ગંગાજી, ગંગા જોઈ લે, આમાં લઈ ગંગામાં.
ગાઉન પહેરીને નાવાનું. ગંગા.
હાલો ગંગામાં નાવું હોય, ડૂબકી મારવી હોય તો.
મગર છે આમાં લોકો.
મગર નથી, મગર કાઢી નાખો. જવું જ જાવ નાવા મગર. હા હમણાં કાલે કાઢી નાખો. તો અમે અહીંયા જઈશું, અમે જોઈ લેજો. દીપકભાઈ અહીંયા હુઈ જવાનું ને અહીંયા બેસ.
જેને તરતા આવડતું હોય ને એ તો ડાયરેક્ટ આવી ધુબાકા મારે.
બસ બસ હવે બસ. હા અંદર આવ્યા, અહીંયા મોબાઈલની પરમિશન નથી એટલે બહારથી દર્શન કરાવી દઉં તમને. તો હવે આનાથી આગળ બ્લોગ નહીં બનાવી શકીએ અમે, મતલબ નાસી એનો બનાવશે. અત્યારે તો ખાલી અહીંનો બનાવી. ઓલે ઊંધા પૈરા ઊંધા હે, ઉતારજો હવે મારો ઉતારો, એ હું ઉતારો. વિકાસભાઈ મારો ઉતારજો. દીપકભાઈ આ બાજુ અહીંયા આવો ને, અહીંયા આવો. શિવમ ઓ ભૂત નીચે આવ.
ઊંધો ઊંધો. હા, જલ્દી ઊંધો માં.
બ્લોગ જ ઉતરે ઓમ નહીં. ફોટો ચાલુ જ છે ભાઈ. તો મિત્રો, અત્યારે ચેલેન્જ કરી છે, 1 મિનિટ અંદર આ પાણીની અંદર કોણ શ્વાસ રોકી શકે અમારે બે માંથી. બોલીએ પછી પૂરું થઈ જાય ને એટલે કહેજો. 1, 2, 3, સ્ટાર્ટ.
તો થઈ ગયું હે ચાલુ બઈનું. હવે જો કોણ વધારે શ્વાસ રોકે. આ ભાઈ જોવો, એક અહીંયા છે માટી અને એક અહીંયા છે. આમ જોવો તમે ભાઈ, કઈ રીતે સૂતા છે પાણીમાં. આ જો શ્યામભાઈ હારી ગયા, એ શ્વાસ નો રોકી શક્યા વધારે. અને આ હજીભાઈ પાણીમાં છે ને બહાર આવી ગયા. મોબાઈલ અડધો પલાળી દીધો, મોબાઈલ અડધો પલાળી દીધો.
કઈ નથી થયું, હાલે. એ આ ભેંસને લઈને ક્યાં જા? ભેંસને લઈને ક્યાં જા?
પાણી પાણી.
ભેંસને પાણી પાવા લઈ જાય.
આ ડોબું છે, ભેંસ નથી.
ડોબુ ઉડાડો, તમારા ઘરવાળાનો મોબાઈલ જ જાહે. આને ફોટો પાડવાનો માકડા જેવો લાગે ને ફોટો પાડો. મને ઉડાડો પાણી દૂરથી. હટ, મસ્તી નહીં, કાયદેસર આમ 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 છપ છપિયા. કઈ નથી થવાનું. આ બાકાજી કી બોલે. હા.
મગર નહીં પણ અહીંયા કાચબો હે, કાચબો દેખાડો ને આગળ ક્યાં બુલબુડિયા બોલે, પણ અહીંયા કાચબા જ છે, મગર કઈ છે નહીં આમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે કપડાં ચેન્જ કર્યા અને હવે આવ્યા છે અહીં આપણે. તો ભાઈને જો અહીંયા ઊભા છે, ક્રિકેટ રમતા લાગે, તો આપણે જઈને ચેક કરીએ શું કરે છે. હા, શું કરો? બેટ બોલ નથી? બેટ
બેટ તો અમાર પાસે હોય, બોલ નતો તે લઈ આવ્યા.
એવું છે. એને હમ બાથરૂમ ગયા હતા.
હા, એ તો ખબર હે હો અમને.
તો મિત્રો હાલો હવે. ઓહો,
આ સાઈડ આવતો રે, જો અહીંયા માછલા આવશે, જો આમ
બધા રેતી બોલે છે.
આમાં પકડાઈ જાય બોલ.
આમાં મોટું નાખે તો બાજુવાની થાય. આખું નાખે જો હમણાં તો અથવા પથ્થર મચી જાય. એક હાથો તો બધા બાજુ.
એટલે આમાં તો પકડાઈ જાય. એ કાચબો જો, જો કાચબો અહીંયા પણ અહીંયા છે.
હવે બંધ કરી દે વિડીયો, વિડીયો બંધ કર. આમ પકડ્યું એટલું તો આમાં કહું બહુ છે.
હે હા બહુ છે.
તો અમે ખાઈ જ લીધું તું, માછલાને નાખવા આવ્યા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો હે અચાનક, બાકા જીકી ગયો. મિત્રો અચાનક વરસાદ આવ્યો અને મોબાઈલ અંદર મૂકીને પછી હવે ભાગવું પડ્યું છે.
બધા પલળી ગયા છે.
તો બધા એટલે બધા પલળી ગયા.
બહુ ઠંડી ચડી ગઈ.
અચાનક જેવા બેઠા હતા
ભાભીને તો કપડાં ચેન્જ કરીને ફોટા પાડવા હતા, પણ એ સપનું સપનું જ રહી ગયું.
આ તો હજી પાડીશ રસ્તામાં, હજી પાડીશ.
રસ્તામાં મંડ્યા વરસાદ દેવા એટલે ભાભી હું પડી ગયા. આમાં ફોટા શું પડે?
ડાયરેક્ટ વરસાદ દેવા જ માંડ્યો. હજી તો અમે માછલાને ખવડાવતા હતા.
હજી તો આવે છે લોકડાઉન અમુક તો.
એ લોકડાઉન આવે.
હા, કરવાનું નહીં.
તો આવા ટાણે કઈ ના આવવાનું હોય, આવવાનું હોય તો 11 વાગ્યા સુધી પૂગે ને તોય હાલે હે નરસિંહ કાકા.
આપણે વેલા પૂકી ગયા ને આપણે ઈથી રેસ થઈ. આપણે વેલા પૂકી ગયા ને આપણે ઈથી બેસ જ જઈએ.
હા.
આપણે તો આજ વેલા
હું તારી ટ્રેન પડી, મેં પહેલા જ પપ્પાને કીધું હતું ઉભા રહ્યો એટલે આવડી જ નહીં કરી રહ્યા હાવ.
પડી જાય.
મોબાઈલ ના પડી જાય છે.
અત્યારે ગરમી વધારે ગરમી છે મારી.
અહીંયા ડંકી છે, અહીંયા પાણી હશે અત્યારે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી હવે ઘર બાજુ જાય છે, કેમ કે વરસાદ અને સામે જોવો છો, કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. એસી પણ ફૂલ ચાલુ કર્યું અને ઠંડી પણ થોડીક થોડીક પડે છે અને વાદળા નીચે આવી ગયા હોય એવું લાગે. વરસાદ તો અત્યારે અહીંયા ઊભો રહી ગયો. વાદળા જોઈ શકો છો, સામે છે પવનચક્કી, ઝૂમ કરીને તમને દેખાડું તો પવનચક્કી બિલકુલ ગાયબ જ થઈ ગઈ, દેખાતી નથી, જોઈ શકો છો તમે. એટલું અત્યારે છે. તો મળીએ એક નવા વ્લોગમાં, તબ તક માટે બાય.